ભુજની આન બાન અને શાન ગણાતા ભુજિયા ડુંગરની અવદશા. આજે નાગપાંચમના દિવસે ભુજંગ દેવના દર્શને આવતા દર્શનાર્થીઓ જીવના જોખમે ડુંગર પર ચડવા મજબૂર બન્યા છે. ભુજંગ દેવના મંદિરે ઉપર ચડતા પગથિયા જર્જરિત સ્થિતિમાં જોવા મળ્યા. નાગપાંચમના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટતા કોઈ મોટી હોનારત સર્જાય તેવી સ્થિતિ ઉદ્ભવી છે. ભુજિયા ડુંગરની એક તરફ વિકાસ અને બીજી તરફ દુર્દશા સામે કચ્છનું તંત્ર સજાગ બને તેવી માંગ ઉઠી રહી છે.
રહેશે.
જ્યારે વિકાસની વાત કરીએ તો ભુજિયાની તળેટીની બાજુમાં સ્મૃતિવન બનાવ્યું છે, ખૂબ સરસ, જ્યાં દેશ અને વિદેશથી સહેલાણીઓ આવે છે. પરંતુ એની જ બાજુમાં જે ભુજંગ દેવ છે, જે જેની સાથે સનાતનીઓનું અને ભુજવાસીઓનું ખૂબ આસ્થા જોડાયેલી છે, ત્યારે જ્યારે ભુજિયાની તળેટીમાં દર વર્ષે નાગપંચમીના દિવસે આટલો સરસ મેળો ભરાય છે, કચ્છના ખૂણે ખૂણેથી લોકો આવે છે, પરંતુ એની જે દુર્દશા છે એ તો ઉડીને આંખે વળગે એવી છે. આપણે જઈએ તો ત્યાંના દાદરા તૂટેલા છે, આપણે જઈએ તો ત્યાં ચડતા ચડતા ડર લાગે એવું છે કે જો તૂટી જશે તો, પડી જશે તો, અને જો આવી અકસ્માત સર્જાય, આવી હોનારત સર્જાય તો જવાબ પણ કોને આપશું? જવાબ આપશે પણ કોણ અને માંગશે પણ કોણ? એટલે ભુજની દીકરી તરીકે, કચ્છની દીકરી તરીકે મારી તંત્ર પાસે અપીલ છે, ભુજિયાની તળેટીમાં એક મેળો ભરાવા જઈ રહ્યો છે, જે દર વખતે ભરાય જ છે. એ મેળામાં આવી કોઈ હોનારત ન સર્જાય તો તમે જલ્દીથી જલ્દી એની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા, એની કોઈ એનું કોઈ ડેવલપમેન્ટ સારી રીતે કરી શકો તો ભુજની દીકરી તરીકે હું આપની પાસે એ જ અપીલ કરીશ.
હવે ભુજિયો છે એ ભુજિયો ભુજવાસીઓ માટે જે નાગપંચમીના દિવસે રાજાના વખતમાં સવારી નીકળતી રાજાની, અને ત્યાં રાજાની સવારી જાય અને ભુજના લોકો મેળો મેળો કરે, મેળો થાય. આજ એ પરંપરા છેલ્લા સાડા ચારસો સાડા ત્રણસો વર્ષથી આ પરંપરા ચાલુ છે. આ જે પરંપરા થઈ ઓગણીસ સત્તરસો અને ત્રીસથી શરૂ થઈ છે. સત્તરસો ત્રીસમાં શેર બુલંદ ખાન કચ્છ ઉપર લડાઈ કચ્છ ઉપર ચડી આવ્યો અને કચ્છ રાજ તરફથી લડાઈ કરવામાં આવી છે. એની સામે કચ્છ રાજ્યનો વિજય થયો અને એ વિજય છે એ વિજય સરઘસ તરીકે નાગપંચમીની રાજાની સવારી જાતી. આમ એક ભુજિયો છે એક કચ્છના લોકો માટે એક મહત્વની જગ્યા છે, કારણ કે ભુજિયા ડુંગર ઉપર નાગનું મંદિર છે અને ઘણી જ્ઞાતિઓ અને જાતિઓને જ્ઞાતિઓના કુળદેવી છે, પણ નાગ એ આ ખેતરપાળ જે કહે છે તો એ એના કુળ કુળદેવ છે. તો આમ એક ધાર્મિક દ્રષ્ટિએ જોવા જાઓ ને તો ભુજિયો મહત્વનો છે.